ગાઈસ, કેમ છો બધા? મજામાં દર્શન મિત્રો, અત્યારે હું જઈ રહ્યો છું પાણી ભરવા અને મિત્રો તલને ફૂલ આવી ગયા છે, જોઈ શકો છો મિત્રો. અને મિત્રો ત્યાં જવાનું છે આપણે તે ખીદડે. ચાલો જઈએ આપણે અહીંયા. આપણે પહોંચી ગયા છીએ પાણી ભરી ડોલમાંથી. ચાલો બધું મિત્રો નીચે મૂકી દઈએ. અને મિત્રો કચરો છે અને મિત્રો ભરી તો જવું જ પડશે. ચાલો મિત્રો ભરી લઈએ આપણે ડોલ લીધી છે. હવે મિત્રો આપણે જઈશું ખેતર. ચાલો મિત્રો ખેતર જઈને મળીએ. જોઈ શકો છો મિત્રો. હવે મિત્રો પછી આપણે રાખી દઈએ દીધું. હવે જઈશું આપણે ખેતરે. ચાલો ખેતર જઈને મળીએ. અને મિત્રો સબસ્ક્રાઈબ કરીને જ જજો. અને મિત્રો ચેનલ ડાઉન થઈ ગઈ છે એટલે મિત્રો સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો લાઈક કરતા જ જજો. ચાલો મિત્રો આપણે જઈશું, ભેગું કરીશું. અને મિત્રો પાથરા છે, જોઈ શકો છો મિત્રો તમે. અને મિત્રો ચાર ઢગલા કર્યા છે વરિયાળીના. ચાલો ચાલો મિત્રો આપણે મળશું બીજા વિડીયો. જય માતાજી, બાય.